Palitana Shetrunji વન્યજીવ વિભાગના પાલીતાણા ક્ષેત્ર હેઠળ આવતી જેસર વન્યજીવ રેન્જ વિસ્તારમાં તાજેતરમાં બીલા ગામની સીમમાં વન્ય પ્રાણી શાહુડીના શિકારનો ગુનો નોંધાયો હતો. આ બનાવને ગંભીરતાથી લઈને વન સંરક્ષક ડોક્ટર રામરતન નાલા સાહેબે કડક કાર્યવાહી કરવાની સૂચના આપી હતી. નાયબ વન સંરક્ષક વાય એ દેસાઈ તથા મદદનીશ વન સંરક્ષક ભગીરથસિંહ ઝાલાના માર્ગદર્શન હેઠળ આરએફઓ એનઆર વેગડા તથા જેસર રેન્જ સ્ટાફે ઘટના સ્થળ ટ્રેસ કરી આરોપી હમીરભાઈ ઉકાભાઈ પરમાર, ઉંમર 37, રહેવાનું બિલા, તાલુકો જેસર, જેઓને તેમના ઘરેથી ઝડપી લીધા હતા. આરોપી વિરુદ્ધ વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ 1972ની જુદી જુદી કલમ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી બાદ જેસરની નામદાર કોર્ટમાં રજૂ કરેલ. ત્યારબાદ આરોપીની જામીન અરજી ફગાવતા તેને જિલ્લા જેલ ભાવનગર ખાતે મોકલી આપેલ. આ કામગીરીમાં વનપાલ આરડી બલોચ, વનરક્ષક એમએચ ડાભી તેમજ ડી ચૌહાણ સહિતનો સ્ટાફ જોડાયો હતો.